દર્દીઓના પ્રતિભાવ જાણવા અમારા સંવાદદાતા અશોક માણેકે વિગતો મેળવી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ.
સરકારી હોસ્પિટલ એ આજુબાજુના ગામડાઓમાં વસતી પ્રજા માટે એક સંજીવનીનું કામ કરતી હોય છે. પણ હું આપને એવું કહું કે સરકારી હોસ્પિટલ કરોડોના ખર્ચે બનાવી તેમાં તમામ સુસાધનો વિકસિત કરી દેવામાં આવે, પણ જો ડોક્ટર જ મૂકવામાં ન આવે તો? આપને જાણીને નવાઈ લાગશે, પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું દ્વારકા જે સરકારી હોસ્પિટલ મારી પાછળ આપ જોઈ રહ્યા છો, ત્યાંની સ્થિતિ 10 વર્ષથી કંઈક આવી છે. સરકારે કરોડો રૂપિયા ખર્ચ કરી અને અપગ્રેડ હોસ્પિટલ તો બનાવી છે, કરોડો રૂપિયાના સાધનો ધૂળ ખાય છે, પણ ડોક્ટર સ્ટાફ જ્યાં 10 હોવા જોઈએ ત્યાં માત્ર એક જ સુપ્રિન્ટેન્ડન્ટથી કામ ચલાવવું પડે છે. ઓખા મંડળ તાલુકાના 42 ગામડાઓમાંથી જે પ્રજા છે એને રોજ બરોજ હાલાકીનો સામનો કરવો પડે છે. અનેક નેતાઓ, પ્રશાસનિક અધિકારીઓ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ધન્યતા તો અનુભવે છે, પણ સરકારી હોસ્પિટલની દયનીય હાલતને જોવા માટે ક્યારેય આવતા નથી. તેમજ સામાજિક આગેવાનોની રજૂઆતોને ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરે છે. સરકારી હોસ્પિટલ દ્વારકામાં દર્દીઓ ઘણા બધા ઉપસ્થિત છે, આપણે એમને પણ પ્રતિક્રિયા જાણશું. કયા ગામથી આવો છો તમે?
અમે મીઠાપુરથી આવીએ છીએ.
અચ્છા, મીઠાપુરથી આવો છો.
બરોબર છે, પણ અમારો વારો સાંજે 7 વાગ્યા સુધી અમે બેસી જઈએ છીએ અહીંયા બપોરને આવીને. સ્ટાફ બરોબર છે નહીં, બહુ સારું.
તો અહીંયા ડોક્ટરોની ઘટ છે, તમારો કહેવાનો મતલબ એમ છે?
ડોક્ટરની ઘટ ઘણી છે, હજી જરૂર છે, લેડી ડોક્ટરની જરૂર છે, તાવ માથા બધાની જરૂર જ છે ડોક્ટરની હજી.
એમની હાલત શું છે? બેન, ક્યાંથી આવો છો?
ભીમરાણા. હા.
અહીંયા તમારો વારો આવી જાય છે?
વારો સવારે અમે 7 વાગે આવીએ ને તો 2-2:30 વાગે આવે છે.
સવારે 7 વાગે આવો ત્યારે 2-2:30 વાગે વારો આવે છે, એનો મતલબ ડોક્ટર ઓછા છે. બેન, તમે ક્યાંથી આવો છો?
અમે અહીંથી જીવી ટેસ્ટ નથી.
શું અહીંયા? અચ્છા, તો તમે અહીંયા કેટલા દિવસથી આવો છો હોસ્પિટલ?
આવી મહિનો થયો, મહિનાથી આ છોકરાનો વારો છે, ડિલિવરીનો વારો હોય ને 15 દીએ, 15 દીએ.
વારો આવી જાય છે બરાબર ટાઈમે?
બહુ ગળદી છે, આમ જો ક્યારે આવે કાંઈ નક્કી નહીં, હવે 2-3 વાગી જ જાય અઢી તો.
બીજા પણ ઘણા બધા દર્દીઓ છે, આપણે એમને પણ જોશું કે ક્યાંથી
પડે છે. 2 દિવસ જ આપે છે અપોઇન્ટમેન્ટ, પછી તો આવી રોજ આવી ગળદી જ હોય.
અઠવાડિયામાં 2 દિવસ જ વારો આવે છે, કહેવાનો મતલબ તમારે અહીંયા વધારે વખત બેસવું પડતું હોય છે. બેન, તમે ક્યાંથી આવો છો?
મીઠાપુરથી.
મીઠાપુરથી આવો છો, બરાબર. કેટલો સમયથી આવો છો?
હું તો અમારી ત્રીજી ડિલિવરી થઈ, ઘણો ટાઈમથી આવું છું.
અહીંયા ડોક્ટર સ્ટાફ નિયમિત છે કે તમારે પણ અઠવાડિયામાં 1-2 વખત આવવું પડે?
એમ જ આવવું પડે છે.
તો અહીંયા ઘણા બધા દર્દીઓ છે, બધાનું કહેવાનું એવું છે કે અમે દૂર ગામડાઓમાંથી આવીએ છીએ, પણ દરરોજ ડોક્ટર ઉપસ્થિત નથી. જે દિવસે અઠવાડિયામાં એકાદ બે દિવસ નિર્ધારિત કરેલા હોય છે એ સમય પ્રમાણે અમારે અહીંયા વારામાં બેસવું પડે છે. સવારના 7 વાગ્યાથી કરીને સાંજે 6-7 વાગ્યા સુધી બેસવું પડતું હોય છે. લેડીસો છે, લેડીસોને અન્ય ઘરના કામો પણ કરવાના હોય છે, પરંતુ સરકાર અને પ્રશાસન ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરે છે. કરોડો રૂપિયાની હોસ્પિટલ બનાવી છે, કરોડો રૂપિયાના સાધનો મૂક્યા છે, પણ ડોક્ટર સ્ટાફ પૂરતા મૂક્યા નથી, માટે ઓખા મંડળની જનતાને આ હાલાકીનો સામનો કરવો પડે છે. આપણી સાથે અત્યારે દ્વારકા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ચંદારાણા સાહેબ છે, તો આપણે સાહેબ પાસેથી માહિતી મેળવીએ કે ખરેખર હોસ્પિટલમાં ડૉક્ટર સ્ટાફની ખામી છે અને છે તો કેવી રીતે છે સાહેબ?
જય દ્વારકાધીશ. હવે હોસ્પિટલમાં આપણે ડૉક્ટરોની વાત કરવામાં આવે તો આપણી ક્લાસ વનની જગ્યા પૈકી હાલમાં 2 ભરેલી છે 7માંથી, એટલે કે 5 ખાલી છે. એ પાંચે પાંચ 2014થી ખાલી છે અને એક પણ આવતા 10 દિવસમાં ખાલી થશે. એટલે કેવું થશે કે 7માંથી માત્ર એક જગ્યા ભરેલી રહેશે. આ બધી સ્પેશિયાલિસ્ટની જગ્યા. પછી મેડિકલ ઓફિસરની વાત કરીએ તો મેડિકલ ઓફિસરની 3 જગ્યા મંજૂર થયેલી છે, ત્રણે ત્રણ અત્યારે ખાલી છે. અને jamnagar થી મેન્ટલ હોસ્પિટલમાંથી ને જીજીએચમાંથી અલગ અલગ દિવસે એકાત્રે એકાત્રે ડૉક્ટરો ડ્યુટી બજાવે છે. અને ડેન્ટિસ્ટની જગ્યા પણ 2014થી ખાલી જ છે. એટલે ડૉક્ટરોની સ્થિતિ અત્યારે આપની આ છે.
સાહેબ, આ 2014 એટલે કે 10 વર્ષથી આવી જ પરિસ્થિતિ છે, તો આપે હોસ્પિટલ તરફથી કોઈ રજૂઆતો કરી?
જો, એક તો અમારે દર મહિને માહિતી જાતી હોય છે કેટલી જગ્યા ભરેલી છે, કેટલી ખાલી છે. તદુપરાંત અવારનવાર મિટિંગોમાં પણ કીધેલું છે અને પદાધિકારીઓને પણ અવારનવાર કીધેલું છે. પણ છેલ્લા 5 વર્ષ, ઓલમોસ્ટ 5 વર્ષ, એટલે કે 2018થી લગભગ આ સ્થિતિ છે કે સરેરાશ એક મેડિકલ ઓફિસર હોય અને સ્પેશિયાલિસ્ટો બધા ખાલી જ છે. એટલે અવારનવાર રજૂઆત છતાં કંઈ નિર્ણય આવતો નથી. એટલે હવે છેલ્લા થોડા સમયથી અમે કોઈને કંઈ કહેતા જ નથી. સરકારને ભરવી હોય તો ભરે, ન ભરે તો કંઈ નહીં.
તો સાહેબ, એવું કહીએ તો કંઈ ખોટું નથી કે દ્વારકાધીશના ધામમાં સરકારી હોસ્પિટલ દ્વારકાધીશના ભરોસે છે?
100% અમે પોતે હવે તો માનતા થઈ ગયા છીએ કે અમારા ઉપલા અધિકારી કે પદાધિકારી દ્વારકાધીશ ભગવાન જ છે. આ કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ નથી.